નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક વાત નીકળી અને વાતમાં સત્યતા કેટલી એ તપાસવી રહી. વાત કંઈક એમ નીકળી કે છ વર્ષ પહેલાં બનાવવામાં આવેલું સાંઢકુવા ખાતેનું ફાયર સ્ટેશન શું બંધ કરી દેવામાં આવ્યું? શું બંધ કરી દેવામાં આવ્યું અથવા તો ફાયર સ્ટેશન બંધ કરવામાં આવે છે, એમાં કેટલો મુદ્દો છે, એમાં કેટલી વાત છે, એમાં કેટલી સત્યતા છે એ ચકાસવાનો પ્રયાસ આજે navsari live કરી રહ્યું છે. ઘટના સ્થળે અમે આવ્યા. તમે જોશો તો એક ફાયર સ્ટેશન જે ખરું એ સાંઢકુવા અને સાંઢકુવાની ઉપર પાંચ નંબરનું ફાયર ટેન્ડર તમને દેખાશે. એક ફાયરની ગાડી અહીંયા હોય એવું લાગી રહ્યું છે અને ત્રણ બ્લોક જે ખરા એ ખાલી દેખાઈ રહ્યા છે. શું પરિસ્થિતિ છે? શું હકીકતમાં છ વર્ષ પહેલાં બનાવવામાં આવેલું આ ફાયર સ્ટેશન બંધ કરી દેવામાં આવ્યું છે? શું કંટ્રોલ કેબિનની અંદર કોઈ વ્યક્તિ હાજર છે કે નહીં? શું પરિસ્થિતિ છે? કેટલો સ્ટાફ એલોટ કરવામાં આવ્યો છે? બધી વિગતો આપણે જોઈશું. તો આ છે કંટ્રોલ કેબિન. કંટ્રોલ કેબિનની અંદર એક ફાયર જવાન હાલ તમને દેખાય જ છે. આપણે એમની સાથે વાત કરીશું ને જાણીશું. પરેશભાઈ, તમે અત્યારે ડ્યુટી પર છો?
હા, ડ્યુટી પર છે.
શું આ ફાયર સ્ટેશન બંધ કરી દેવામાં આવ્યું છે?
ના ના, એ તો આપણે અત્યારે પાણીનું પ્રમાણ વધારે ચાલે ને એના માટે માણસ ત્યાં બોલાવ્યા ને ગાડી બી ત્યાં લઈ ગયેલા.
તમે જોશો એ પ્રમાણે કે ચોખ્ખું વાત એકદમ સ્પષ્ટ રીતે જણાવ્યું કે ભાઈ અત્યારે પાણીનો લોડ વધારે છે, એક જ ટાઈમ પાણી આવે છે માટે કરીને. અને પરેશભાઈનું તમે નામ પણ આ બોર્ડની ઉપર જોઈ શકશો. આ ફાયર સ્ટેશન બંધ નથી કરવામાં આવ્યું, આ ફાયર સ્ટેશન ચાલુ જ છે. અહીં સ્ટાફ પણ છે, કંટ્રોલ કેબિન પણ ખુલ્લી છે. હા, ગાડીઓ મેઇન ફાયર સ્ટેશન એટલે કે જે રોટરી આઈની સામે આવેલું આપણું જૂનું અને જાણીતું બંબાખાનું ખરું, ત્યાં ગાડીઓ મંગાવવામાં આવી છે. અને એ ગાડીઓ મંગાવવા પાછળનું કારણ એટલું કે એક ટાઈમ પર મળતું જે પાણી ખરું એ પાણીના માટે કરી. તમે જોશો તો તમને બધું ખાલી દેખાશે. હવે આમાં કેટલી સત્યતા છે એ પણ તપાસવું રહ્યું, કારણ કે પરેશભાઈ જણાવ્યું એ મુજબ ગાડીઓ ત્યાં મંગાવી છે. ગાડીઓ ત્યાં મંગાવ્યા બાદ સ્ટાફ પણ ત્યાં છે. પણ અહીંયા પરેશભાઈ પરેશભાઈ આખા દિવસમાં શિફ્ટ વાઇઝ કેટલા માણસો રાખવામાં આવે છે અહીંયા? અત્યારે શિફ્ટ વાઇઝ કેટલા માણસો રાખવામાં આવે છે અહીંયા?
ત્રણ માણસ, સવારે એક, સાંજે એક ને નાઇટમાં એક આવે.
અને રેગ્યુલર જ્યારે આપણે બધી ગાડીઓ અહીંયા હોય ત્યારે કેટલા માણસો મૂકવામાં આવે?
શિફ્ટ લખેલી છે આપણે, એના હિસાબે જ માણસ.
અચ્છા, એટલે જે આ શિફ્ટ લખેલી છે એ પ્રમાણે અહીંયા માણસો હોય છે.
હા, એના હિસાબે ફર્સ્ટ શિફ્ટ, સેકન્ડ શિફ્ટ ને થર્ડ.
અચ્છા, એટલે ફર્સ્ટ શિફ્ટ, સેકન્ડ શિફ્ટ અને થર્ડ શિફ્ટ, આ ત્રણ શિફ્ટ. તો ફર્સ્ટ શિફ્ટની અંદર તમે જોશો, સેકન્ડ શિફ્ટની અંદર જોશો તો પાંચ પાંચ વ્યક્તિઓ અને થર્ડ શિફ્ટ એટલે કે નાઇટની અંદર ત્રણ વ્યક્તિઓ હોય છે. પણ હાલ અત્યારે દરેક શિફ્ટમાં કેટલા માણસો મૂકવામાં આવે છે?
અત્યારે એટલા જ ચાલતા છે. અત્યારે હાલમાં અત્યારે મેં એકલો જ છે.
બાકી રોજ અહીંયા પાંચ પાંચ અને ત્રણ મૂકવામાં આવે જ છે.
પાંચ પાંચ ત્રણ આવે છે.
હાલ તમે અત્યારે એક જ છો અને બાકીના?
અત્યારે હાલમાં મેં એકલા જ છું, બાકીના બધા ત્યાં દુધિયા તળાવ.
અચ્છા, બાકીના બધા જે દુધિયા તળાવ મેઇન ફાયર સ્ટેશન છે ત્યાં. તો આપણે દુધિયા તળાવ મેઇન ફાયર સ્ટેશન પર જશું અને ત્યાં પણ જાણીશું કે શું પરિસ્થિતિ છે. તો નિહાળતા રહો navsari live એક વિરામ બાદ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને સનકુવાની પરિસ્થિતિ જોયા બાદ અમે આવી પહોંચ્યા છે મેઇન ફાયર સ્ટેશન, એટલે કે જે રોટરી આઈ હોસ્પિટલની સામે આવેલું મેઇન ફાયર સ્ટેશન છે ત્યાં અમે આવી પહોંચ્યા છે. ને ત્યાં આવી અને અમે ધર્મેન્દ્રસિંહ જાડેજા કે જેઓ સ્ટેશન ફાયર ઓફિસર છે એમની સાથે વાત કરી તો એમણે મૌખિક રીતે અમને રજૂઆત કરી કે ભાઈ કોઈપણ પ્રકારનું સ્ટેશન બંધ કરવામાં આવ્યું નથી. જે દૈનિક અગ્રણી સમાચારની અંદર છાપવામાં આવ્યું હતું કે ભાઈ શું સનકુવાનું ફાયર સ્ટેશન બંધ કરવામાં આવ્યું, તો ના, સનકુવાનું ફાયર સ્ટેશન કોઈપણ સંજોગોમાં બંધ કરવામાં નથી આવ્યું. પણ પરિસ્થિતિ એ પ્રમાણેની ઉદ્ભવી છે કે હાલ નવસારીમાં પાણીની એક શોર્ટેજ છે અને જેને કારણે લઈ અને પાણી માટે બંબાઓ વારંવાર મોકલવા પડે છે. બીજી વાત જો કરવામાં આવે તો રાજ્યપાલ શ્રી બે દિવસ માટે આવ્યા હતા અને એક દિવસ રિહર્સલ અને બીજે દિવસે એમનું આગમન, જેને અંદર ફાયરની બે ગાડીઓ આપવાની હોય માટે કરી ત્યાં ગાડીઓ નહોતી અને સનકુવા પર અમે કોઈ બોર્ડ માર્યું નથી કે ભાઈ ફાયર સ્ટેશન બંધ થઈ ગયું છે. કેમેરાની સામે એટલે નથી આવતા કારણ કે એમને સત્તા નથી કે કોઈ ઇન્ટરવ્યૂ આપી શકે, પણ એમણે કીધું કે આ સંદર્ભે તમારે વધુ વાત જો કરવી હોય તો તમે વાત કરી શકો છો પાલિકા પ્રમુખ અથવા તો તમે ચીફ ઓફિસરની સાથે. એટલે કે ફાયર અધિકારી જે ખરા, સ્ટેશન ફાયર ઓફિસર જે ખરા, એ ધર્મેન્દ્રસિંહ જાડેજાએ બતાવ્યું છે કે ભાઈ કોઈપણ સંજોગોમાં સનકુવાનું પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલું ફાયર સ્ટેશન જે ખરું એ બંધ કરવામાં આવ્યું નથી. ત્યાં શિફ્ટ વાઇઝ માણસો મૂકવા પડે, માણસો મૂક્યા બાદ ત્યાં ગાડીઓની રખરખાવ કરવી પડે અને હાલ જે ખરું કામનું લોડ વધારે છે અને એ કામનું લોડ છે પાણી પહોંચાડવાનું, કારણ કે નવસારી વિજલપોર નગરપાલિકાની અંદર અત્યારે એક જ ટાઈમ પાણી આપવામાં આવે છે, જેના થકી ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણીની જરૂર પડે છે. તો પાણીના જે ટેન્ડરો મોકલવાના હોય, પાણીના જે ટેન્કરો મોકલવાના, પાણીના ટેન્કરો મોકલવા માટે એના માટે ગાડી જોઈતી હોય, એના માટે મહેકમ જોઈતું હોય, એના માટે માણસો જોઈતા હોય, માટે કરી બધાને એક જ છત્ર નીચે લેવામાં આવ્યા છે. અને જેવું આ પાણીનું સંકટ ટળશે એટલે સનકુવાની ઉપર જે સાધનો પહેલાંથી આપ જોતા હતા એ તમને દેખાવા માંડશે. એમ પણ કોઈ પણ મેજર કોલ આવે તો પહેલો કોલ અહીંયા જ આવે છે અને અહીંથી જ પછી એ ટ્રાન્સફર કરવામાં આવે છે જે તે ફાયર સ્ટેશન પર, પછી જલાલપુર હોય કે સનકુવા હોય. તો મહેકમ અહીંયા વધારે મળી રહે, અહીંથી સરળતાથી વાહનો આવજાવ કરી શકે, અહીંથી પાણી અહીંથી જ ભરીને મોકલવામાં આવે છે, માટે કરીને ત્યાંથી સાધનો ટૂંક સમય માટે અહીં લેવામાં આવ્યા છે, બંધ કરવામાં આવ્યું નથી. એટલે ખોટી અફવાઓની અંદર જશો નહીં. સાંઢકુવાનું ફાયર સ્ટેશન ચાલુ જ છે, હાલ પૂરતું એના વાહનો અહીં સ્થળાંતર કરવામાં આવ્યા છે. હજુ પણ ત્યાં સબવાહિની ત્યાં જ રહે છે અને ચીફ ઓફિસરથી લઈ અને અન્ય જે ગાડીઓ ખરી એ ત્યાં જ મૂકવામાં આવે છે. ખોટી અફવાઓ તરફ દોરાવાની કોઈ જ જરૂર નથી. હા, એક દૈનિક અખબારની અંદર લખવામાં આવ્યું હતું અને એની સત્યતા તપાસવા માટે અમે આવી પહોંચ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પાલિકા પ્રમુખે પણ સમય ફાળવ્યો, એક મિટિંગ પૂર્ણ કરી, બીજી મિટિંગમાં જવાના હતા, પણ અમે કોલ કર્યો અને કોલ કરીને એમને અટકાવ્યા કે બેન એક જવાબ તમારે આપવાનો છે અને જવાબ આપવાનો છે કે શું સાંઢકુવાનું ફાયર સ્ટેશન બંધ કરવામાં આવ્યું છે? કારણ કે અમે તો ઘટના સ્થળે ગયા, બંને ફાયર સ્ટેશનો જોયા અને ત્યાં જઈને રિપોર્ટ બનાવ્યો. તો હવે પાલિકા પ્રમુખ શું જણાવી રહ્યા છે એ પણ જાણીએ. મિનલબેન, શું સાંઢકુવાનું ફાયર સ્ટેશન બંધ કર્યું છે આપણે? કારણ કે એવી વાત તો અત્યારે વાયુ વેગે પ્રસરી રહી છે, એ વિશે આપ શું જણાવશો?
ના, એવું કંઈ છે જ નથી કે સાંઢકુવાનું ફાયર અમે બંધ કર્યું. એવું હોય તો તો અમારી પાસે બી સૂચના આવી જ જાય અને અમે બી એના એની એક્શન લઈએ જ, જે કંઈ હોય તે. પણ એવું નથી કે અત્યારે જે એક ટાઈમ પાણી ગામમાં અમે આપી રહ્યા છીએ તેને લીધે તકલીફ પડે છે અને ત્યાં બધા સાધનો જો વેચી કાઢીએ તો અમારે તકલીફ પડે, માણસોની અમારે તકલીફ પડે, ત્યાં આવતા વાર લાગે, સર્વિસમાં પહોંચાડતા અમને પાણીને વાર લાગે. એટલે અમે બધા એક જ જગ્યાએ અમે સાધનો મૂકીને અમે બધાને પાણીને સર્વિસ આપીએ છીએ બંબા દ્વારા.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ પ્રમાણે કે પ્રમુખશ્રીએ પોતે જણાવ્યું કે વહીવટી સરળતાના માટે અને પાણી સમયસર બધાને મળી રહે માટે કરી જે મેઇન ફાયર સ્ટેશન છે દુધિયા તળાવનું, ત્યાં બધા ટેન્ડરો મૂકવામાં આવ્યા છે. એટલે પાણી નિયમિત થશે એટલે પાછું સાંઢકુવા પર પાછા વાહનો આવી જશે.
હા, પાણી નિયમિત થઈ જશે. અત્યારે નહેરનો પ્રોબ્લેમ છે, તૂટી ગયેલી છે એટલે રિપેર કામ ચાલી રહ્યું છે, તે પતી જાય પછી અમે બધા જેટલા સાધન અહીંયા પહેલાં રહેતા હતા એ રીતે જ અમે અહીંયા પાછા મુકાવી દઈશું અને વહીવટી પેલામાં અમને જરા બી તકલીફ પડે એવું અમે કોઈ કામ નહીં કરીશું.
તો અમારી બી એ ફરજ બને કે ભાઈ અમે પણ એ સત્યતા તપાસીએ અને અમે સત્યતા તપાસવા માટે પહેલાં સાંઢકુવા ગયા, ત્યારબાદ અમે દુધિયા તળાવ ફાયર સ્ટેશન પર ગયા અને ત્યારબાદ પાલિકા પ્રમુખ સાથે પણ વાત કરી. સાંઢકુવા ફાયર સ્ટેશન કોઈપણ સંજોગોમાં બંધ કરવામાં આવ્યું નથી, બંધ કર્યું નથી, બંધના બેનર કે તાળા લાગ્યા નથી, પણ વહીવટી સરળતા માટે કરી અને જરૂરિયાતમંદોને સમયસર પાણી મળી રહે એ માટે કરી બધા ફાયર ટેન્ડરો જે ખરા, ફાયર ફાઇટરો જે ખરા એ દુધિયા તળાવ ખાતે એકત્રિત કરવામાં આવ્યા છે. મેન પાવર પણ પૂરતો મળી રહે માટે કરી ત્યાં એકત્રિત કરવામાં આવ્યા છે કે જેથી કરી વ્યક્તિઓને સરળતાથી પાણી મળી રહે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂત સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.